માલપુર ગામમાં રહેતા વાડથી લીમડા ચોક સુધી છેલ્લા એક માસથી રસ્તા ઉપર નિકોનું ગંદુ પાણી વહી રહ્યું છે. વારંવાર સભ્યશ્રી તથા પ્રજાજનો દ્વારા માલપુર ગ્રામ પંચાયતમાં રજૂઆત કરવા છતાં સમસ્યાનો નિકાલ આવેલ નથી. નિકોમાંથી પાણી બહાર આવે અને ગટરના ઢાંકણામાંથી પણ ખરાબ પાણી બહાર આવે. મંદિરમાં જવું હોય તો, અનેક બાળકોને શાળામાં જવું હોય તો ગંદા પાણીમાં થઈને જવું મજબૂર પડે છે. તંત્ર દ્વારા કોઈ જ કામગીરી કરવામાં આવેલ નથી. સતત પાણી વહેતું હોવાના કારણે રસ્તા ઉપર લીલ થઈ ગયેલ છે. ચાલવામાં ખૂબ ગભરાટ કરી રહ્યા છે, તેમજ ઝેરી જનાવરો પણ જાહેર રસ્તા ઉપર ફરતા થઈ ગયા છે અને હાલ તો બીમારીની ઋતુ ચાલુ રહી છે. રોગચાળો ફાટી નીકળે તો કોણ જવાબદાર? છતાં સત્તાધીશો તેમજ અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. પ્રજાજનોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. નિકોનું ગંદુ પાણી બંધ થાય તો તંત્રને રાહત થાય. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી, માલપુર.